બાપડા ભેમાજી, શી પરિસ્થિતિ આવી બાપડાની? આ મિર્ચીજી.
તો ફર્યા?
એટલે આ ભેમાજી ઘરે ગયો તો.
ઓ, કોઈ હેડતા જતા?
ભેમાજી ભેગો થવા ગયો તો ને ઓલા છોકરાના લગ્ન હે ને.
ઓવે, ગોડાનો?
ઓવે, ગોડા ને એ સમાચાર લેવા જતો, કેવું ચાલે છે લગ્નનું બગનનું.
ગોડાને હારો મેળ આવી ગયો છે.
પણ ગોડાને મેળ આવ્યો, સાચી વાત છે, પણ છે ને બાપડાને લગીરે કોઈ સગવડ નહીં.
ચમ?
પૈસા જ નહીં ને.
એમને મોટો ભાઈ તો આખો અડીખમ બેઠો છે, એટલા રૂપિયા ચો લઈને ચોક નાખશે પછી તારે.
એ તો ભેમાજી મને વાત કરતા હતા કે પૈસા એટલા પૈસા હે ને, તો કે મને ના પાડે કે પૈસા નહીં કે મારા જોડે.
એટલે મોટો ભાઈ થઈને ના ના પાડે, કેમ આમ કરે છે?
ને ભેમાજી હવે જમીન વેચવા ઉપર આવ્યા છે યાર.
ના, જમીન આપણે ના વેચાય.
તો મને કે જમીન વેચવાનું કોઈ ગરક હોય તો કહો. મૂકું જમીન આપણે પહેલા ના વેચાય, આપણે ભાઈએ ને એના ગામના આગેવાનને પૂછવું પડે કે.
ના, આપણે ગામમાં ધારો છે કે ભાઈ જમીન બમીન કોઈ વેચવાની, પાંચ માણસ ભેગા થઈને થોડો ટેકો થોડો ઘણો કરે, જેટલો બને એટલો પાંચ માણસો, પણ જમીન બમીન તો ના વેચવાની.
એટલે મેં એ નિયમ જ સમજાવ્યું કે હાલ કશું તમે કશું કરતા નહીં, હું કહું આગેવાનને અને તમારા ભાઈને લઈને આવું કહું છે, આપણે પછી વાત કરીએ બધી.
તો પાંચ માણસો ભેગા કરીએ ને કોક જેટલો આપણાથી બને એટલો ટેકો કરીએ ને એના ભાઈને સમજાવીએ.
તો એને આપણે હાલ તો પાંચ માણસ જોઈ લાવશું, પણ બે એને ભાઈને ઘરે જઈને લાવીએ.
બે ઈર્યા, બે આપણે અને બે જણાને આપણે બોલાવીએ.
હાલો તાન જઈએ તાઈ.
હેડો તાન.
હા.
હવે થઈ ગયું મશીન હમું હો.
છગનજી.
બોલો, બોલો.
ત્યાં કેટલું પાણી પાપા કરશો?
અને આ પાવું તો બને ને પણ યાર.
હવે તો પાણી પાણી ના પાવાના હોય, પછી કેટલા પાણી પાપા કરશો? હવે તો વઢાવા આવીએ રાયડા બાયડા.
અને અહીંયા પાક તો લેવાનો જ નહીં પછી.
પછી વાયરાનું પડી ગયા હે.
કશું એમ ના બને.
એ વાત તો નહીં ફાવે તમને.
ના, ના, એમ તો હજી જોઈએ એક પોની પીવે એવું છે.
અને તમારા ભાઈના ઘરે લગ્ન છે, તમે પૈસાની કોઈક ના પાડી છે ને?
અને પણ નહીં તો અહીં લઈને આલું હું.
કેમ છગનજી તમે એમ કરો, તમારો નાનો ભાઈ છે, થોડો ટેકો બેકો હિયારો બિયારો આલો. હિયા ટીમ કોક આ ના કરશે તો તમારે દુર્ગમી આવશે.
મારા જોડે ને, જેમ રો રો થઈ ગયા હતા, વાતો કરતા હતા એમ.
તમારે કહી ગયા
એવું હતું એમ?
ઓવે.
ઓવે. તો તમને એવું કદાચ મગજમાં કઈ પૈસા નહીં એટલે જવાબદારી અમે લેવું, પણ થોડો ટેકો કરો હાલ, તમારો ભાઈ થાય છે.
હડો, એ બેહીને ઘરે જઈને વાત કરીએ થોડી.
હા, હારું, હાલો તાન.
તો પેલા હિયારો આલ્યો હતો તાણે.
અને પણ મેં વાની ચોકથી હશે એ ભાઈ.
આમાં દાડા સુધી કેટલા પૈસા ભેગા કર્યા? ચેનો બેનો આટલી પહેરી છે, તમે પૈસાની ભૂલું ના પાડો.
આ ડોહા જોડે પૈસા બહુ છે, પણ આમ
આ વેટીઓ બેટીઓ તો જુઓ ને મગનજી, વેટીઓ બેટીઓ પહેરી છે, બાપડો પેલો હાવ ગરીબ છે ને, આરામ જ લાગે, ટેકો લગીને કરતા નહીં, પેલો વેટિંગ કોક કરીને નાખે.
પૈસા તો આના આખા ગામમાં બધા કરતા પૈસા વધારે હોય જોડે બા.
અને આ તાની ઓય તો મારે બે તને બધાને ખબર પડી જ નાખે કે પૈસા વધારે છે. આ વેટિંગ બેટિંગ માલીને જો કે ને.
જો મિલશો પછી આટલા બધા પૈસા પછી.
એક બે વેટીઓના હાથ આલ દો ફોમે વેવાય વેવાય.
અને ના યાર, વેતરીઓ વાળાતી હશે.
કેમ તો પૈસે આલ દો કે એકાધી.
નહીં કોઈ ફોની ફોની.
તો સોની સોની વેવણ ને ના હાલતા પા.
ઓવે.
અને એ તમે આવી વાતો ના કરશો યાર. હા, હું કોઈક વાપરી જાહે તો મારી આબરૂનું શું?
પણ આ તો સોને સોને ચોક વેવણ ને હાલ દો તો વેટી તમે ચોક.
અને ના ના યાર, આવી વાતો ના કરશો.
તો જો બાપડા ચેવા ઊંઘ્યા તમારા ભાઈ.
એમાંથી જો કેટલા તકલીફમાં હી.
સમજો કોક એમ. હેમાજી.
એ આવો.
હા બોલો આયા.
મિર્ચીજી આવો.
બોલો, કેવું છે?
મગનજી આવો.
હા,
આવો સગનજી.
હા બોલો.
બેહો બેહો બધા બેહો.
બે મિનિટ, બે બે
કેવું છે, મારું ને?
આ બેઠા છે જુઓ, શું કરીએ કો.
હા, હું ખુરશી લાવું બેસવા માટે.
બેહો, આ બાજુ બેહો બેહો. એ આવો, બી શાંતિ છે એમ ને?
હા શાંતિ છે.
બેહો બેહો.
વાત કરીને આવ્યો.
એ વાત કરી એમ ને?
ઓ વાત કરી. ઓ
હા બેહો.
આ જો એ પરિસ્થિતિ છે, જો ખુરશીએ ભાગેલી રાખી.
શું કરું તારે, પૈસા વગર કશું છે નહીં અત્યારે તો, કોઈ કહેવા જેવું જ નહીં હાલ તો.
આ ભાઈ કશું ટેકો કર્યો હશે નહીં.
જોજો બા પતા નહીં પીની મકા.
ના ના, એમ તો કોઈ ના પડે, મારો નહીં વજન વધારે.
હે હાલ તો કોઈ કહેવા જેવું નહીં, પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે મારે તો.
એટલે મને ખબર, હું જોવાનું હું યાર.
અને શું કરવું હવે મારે?
તો મેં
એ તમારા ભાઈ છે, ટેકો કરશે થોડો ઘણો. અને બે માણસને હું બોલાવું, ગામના બે આગેવાને બોલાવું, તો તમે થોડો ઘણો રહે ને એ ટેકો કરીએ, થોડો અમે ટેકો કરીએ. યાટવા નહીં ને આવી જમીન બમીન નહીં ને આપણા બાપ દાદાની હે, આવી રીતના જમીન બમીન વેચવાની વાતો નહીં કરવાની. એવું પાંચ માણસને વાત કરવી પડે તમારે.
ભાઈ જોડે ગયો તો પહેલા ભાઈ જોડે જ ગયો હતો, મેં કોઈના જોડે સહારો લેવો નહીં. પહેલા મારા ભાઈ જોડે જ આવ્યો તો મોટો ભાઈ છે કીધું, તે મારા ભાઈ જોડે થોડી પ્રોપર્ટી બોપર્ટી સારી છે, તે વળી કીધું 2-5 રૂપિયાનો ટેકો કરે તો મારો છોકરો વેટાઈ જાય.
કીધી વાત કરી, કરશે રે.
તે પણ ભાઈ તો ના પાડતા હતા કે મારી જોડે હાલ પૈસા છે જ નહીં, રૂપિયો છે નહીં, ટેકો થાય નહીં, તમારે જેમ કરવું એમ કરજો. તે પછી હું તો આવતો રહ્યો, તાર બીજું તો શું કરું?
એ તો અમે કહીએ ને ભાઈને,
અને એ બધું મગજમાં ના લેવાય યાર.
એટલે પાંચ માણસને મૌન રાખશી ને આલસી. એ તો એમ બોલવા એવું જુઓ હે, બોલી ગયા છે.
કરું કહો.
હું આવું મગનજી બે જણા લઈને થોડો ઘણો જેટલો ટેકો થાય એટલો તો બને એટલો કરીએ આપણે.
વાંધો નહીં.
હા, આવું હું.
મારે બીજું તો શું કે છોકરા વેટાઈ જાય ને તો મારે ચિંતા વેઠી પડે. હવે મારે થઈ ઉંમર, કાલ ઉઠીને કોઈ આના થાય, છોકરા વેટાડીને જવું તો ચિંતા તો નહીં.
અને ના ના યાર, શું એમ થતું હશે?
તાર હું તો હિયાટી ગયો તો મગનજી, શું કરું કહો?
કશું આમ યાર ના હોય
કારણ કે કશું થાય એમ જ નતું મારાથી તો.
કશું નહીં. હવે લગ્ન થઈ જાય, છોકરાને વહુલા આવી જાય, પછી તમારે આમ શાંતિથી આરામ જ કરવાનો. છોકરો ભરશે પૈસા.
ઓ છોકરો પરણી જાય ને એને ઢોર ને ગાય ને બધું આલી જ દેવું છે કે લે તારે હવે તું સંભાળ. મારે તો ઉંમર થઈ છે કે તે હવે છોકરાને બધું હુંપી દેવું છે.
એ તો વાંધો નહીં, વહુ આવ્યા પછી છોકરો સુધરી જાય.
પણ છોકરો થોડો ગોડા વેડા કરે, હવે શું કરવું મારે?
એ તો સુધરી જાય, વહુ તો આવે ને,
છોકરો ગોડા વેડા કરે છે યાર.
એ જવાબદારી માથે આવે ને એટલે બધું પછી થઈ જાય ઓટોમેટિક,
હા હા, એ તો કહેવત છે કે જવાબદારી આવે એટલે ઓટોમેટિક સુધરી જાય.
સુધરી જાય.
એનું કરી ખાય, હું મારું કરી ખાય, તાર બીજું શું કરું કહો?
સાચી વાત. કશું હવે ટેન્શન નથી, મિર્ચી ગયા, મિર્ચી સમજાવીને લાવશે બધાને.
હવે તમે બધા આવ્યા છો ને તે મારે કોઈ ચિંતા કરવાની જરૂરત જ નહીં.
પણ ટેન્શન બેન્શન નહીં લેવાનું.
તમારો છોકરો છે ને તમારા જ પરણાવવાનો એવું સમજીને તમારે વિવાહ કરાવવાના ભેળા રહીને.
અરે એ તો તમે ટેન્શન ના લેશો,
હે,
વિવાહ તો ધામધૂમથી કરશું આપણે.
અમે બેઠા છે ને.
તમારે ભેળા રહીને મારા છોકરાને પરણાવવાનો તમારે છે ભાઈ.
હા, આવી છે મિર્ચીજી, જો
અને હું બેઠો છું.
તાણ એ આવો, એ આવો આવો, એ આવો આવો.
આ લઈને આવ્યા છે મિર્ચીજી. આવો આવો કનુજી. કડવાજી,
આવો
કડવાજી પાછા આયા, કડવાજી આવીને ગયા તા.
જોજો બેની મકા
કડવાજી આવી ગયા હતા.
ઓવે બેહો, એ બેહો, આ બાજુ તારો, આ બાજુ બેહો, એ બેહો,
પત્તા નહીં પા. એ આવો. અને તમે અહીંયા ના બેસો કે અહીંયા અહીંયા તો અમે
તમે ક્યાં બેસો?
યાર એવું જ નહીં.
બેહાનો.
બેહો તમે.
બસ એ બેજો.
ના તો વચ્ચે આવતા મિર્ચીજી કે.
ના ના,
અને
હા, મિર્ચીજી
ના, તમે થોડો આમ ફરી બેહો.
વાયને ખુરશીમાં બેહાનો,
મોટા હે, મિર્ચીજી વચ્ચે બિહારો.
ના, હું ખુરશીમાં બેસીશ.
તમે ઓય આવો. અને તમે
અરે
એટલે હવે બેહો ને હવે બધા તવો કરે વગર ના તો કોઈ ચિંતા ફરસ.
પાંચસો યાર એટલે મૂંઝા બધે ના બેસો, આમ બેસો.
બેહો, હા બસ ખંડિયા ભેગા બેહો તો કોક શીખવાય મળશે.
બસ. હા
મિર્ચી એ કોણ હતા?
ને
જો આપણે પાંચ માણસો ભેગા થયા હે, તમારે જે પરિસ્થિતિ હોય ને એ થોડી ઘણી કહો, એટલે જે માણસને જેટલો ટેકો થાય ને તમારા ગોડા માટે થઈને કરશે એ તમારે ને એટલો ટેકો થાય.
હા, હવે પરિસ્થિતિમાં તો કેવું છે ખબર છે? મારે વેવાઈ હોમે ઉતાવળો થઈ ગયો છે, બરાબર?
બરોબર.
હવે મારી જોડે રૂપિયો છે નહીં અને છોકરાના લગ્ન લીધા છે, કોક કરી છોકરાને મારે પરણાવવો પડશે,
બરોબર. હા તો વાંધો નહીં, મિર્ચીજીએ વાત કરી મને.
બરાબર? એટલે હવે તમે મિર્ચીજી આવ્યા છો બધા ભાઈઓને લઈને, તો તમે બધા ભાઈઓને વાત કરો, તે 2-5 રૂપિયાનો ટેકો કરે તો મારો ગોડો પૈણી જાય રો, બરાબર?
એ તમારી તકલીફ સમજાવો કે.
તકલીફ તો ચેવી છે, આમાં હોમે વેવાઈ હવે દાગીના ટોપલો ભરીને મંગાવે છે અને હવે પૈસા છે નહીં, અને દાગીનાનો ભાવ કેટલો સડી ગયો છે હાલ, હોનું ચોદી એટલા રૂપિયા ચડી ગયું છે ને કે મારે તો એક કોઈ લેવાની તાકાત જ નહીં મારી તો.
બરોબર બરોબર. એટલે તમે મીટિંગમાં આપણા ગામમાં નહીં ગયા લાગતા છો. બહાર જતા શું મીટિંગ હતી ત્યારે ગામમાં?
મીટિંગમાં તો ખેતરમાંથી ઊંચો આવતો નહીં કે ગામમાં જવાનું નહીં.
આપણા ગામમાં મીટિંગથી તમે આવ્યા નહીં હોય.
હા
થોડું દાગીના પ્રત્યે, પૈસા પ્રત્યે, મોમેરું છે, ઓઢમણાનું બધું એ બધી કરી છે.
બરાબર બરાબર.
એટલે તમારે બહુ ખર્ચો લાંબો નહીં પોકે. પાંચ માણસો ખાલી ટેકો કરશે ને તો તમારે ને ગોડો પૈણી ગયા.
એટલે શેની બંધી કરી છે દાગીનાની?
દાગીનાની પૈસા
દાગીનાની ડીજેની,
દાગીના પછી પૈસા નહીં, આ બધી બંધી કાઢેલી છે.
બધી બંધી કરી છે એમ?
આ ડીજે ની બંધ કરી.
હા,
તો હું તો કોઈ જાણી જ નહીં.
આ ડીજે નું નહીં કરતા રાખતા, ડીજે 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 નહીં રાખતા રાતે,
ઓવે
ડીજે ઘાટ નાખ્યું ને.
એ ડીજે બંધ કરી દીધું.
બંધ કરી એમ
હોવે.
એ તો હું તમને કહેવાનું ભૂલી ગયો હતો.
તો સારું તાન લો, મારે તો હવે શાંતિ તારે
જમણવારમાં સાવ કે સાદું.
સાદું જ રાશી એમ.
હોવે.
બરાબર. એટલે મારે શું હતું, મારે ચિંતા જ આ રીતે તાણ. એટલે આ બધી બંધી કરી, દાગીનાની, ડીજેની ને લુગડાની, મોમેરાની બધી બંધી કરી દીધી એમ ને?
ને જોનમાં કેટલા 100 જણા જ લઈ જવાનું.
જોનમાં ખાલી 100 જણા જ લઈ જવાના એમ?
ઓવે.
અને દાગીના ત્રણ જ,
દાગીના તઈ
બસ
ત્રણ દાગીના.
ત્રણ દાગીના
તઈનું દાગીના.
એમ? તો અમારા હોમાં વેવાઈને ખબર લાગતી નહીં. મારા બેટા 10 દાગીના મંગાવતો હતો કે 10 દાગીના.
એટલે હજી એમને મીટિંગ બીટિંગ નહીં થયું હોય શું? બધે ગોમે ગોમે હજી મિટિંગો ચાલુ છે,
એટલે મને એમ કે છે હોમે વાળો વેવાઈ કે 10 દાગીના લઈને આવજો, ને કોઈક ગોદરેથી જોન પાછી વાળશે.
એમ થોડી પાછી જાય.
અને ના ના, એમ તો કોઈ થોડી કોઈ પાછી મળવા દેતા હશે
તાણે
અમે નહીં બેઠા.
એવું છે એમ?
તો.
તાણે
એમ હા, તો હવે તમે બધા આવ્યા છો તો હવે તમારો છોકરો સમજો અને તમે બધા ભેળા રહી અને છોકરાને એટલું મારું પાર પડાવો.
અને હું એકલો બધું કરી નાખે.
ઓહ તારી સગનજી,
તો આટલા પાંચ પાંચ માણસ ચો ભેગા કરવાની જરૂર હતી તાર?
તાણે
પેલા જ કીધું હતા ને,
તમે હું પેલા કગરી કગરીને થાચ્યો મિર્ચીજી, હું આયન કગર્યો. મેં તો મારો છોકરો, મારી પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે અને અમે વ્યવહાર ઉતાળો થઈ ગયો, મારી જો પૈસો છે નહીં, બરાબર? તો થોડો તમે 2-5 રૂપિયાનો ટેકો કરો. તો આરે ચોખ્ખી ના જ પાડી હતી. આ તો આરે મગનજી આયા અને મગનજી આ બધા પાંચ ભાઈઓને ભેગા કરીને લઈને આયા, નક તમે મારો છોકરો હેલાર કુંવારો રોત, પૈણો જ નહીં.
અને ના ના યાર, એવું થોડું ને એમ હતું હશે.
અને અમે વેવાઈ મારો બેટો ઉતાળો થયો તો ધાગુ તોડી નાખો, તમારું ગોડાનું રાણી ધણી કોણ થોત?
અને યાર એમ તો કોઈ થોડું કોઈ દોરડું હતું તે તૂટી જાય, એમ તો હું ના તૂટવા દોત.
તો હવે શું કરશે મિર્ચીજી, તમે કોઈ હડો તાર?
એ તમે વેવાઈને વાત કરજો, એ ગામમાં મીટિંગ બીટિંગ થઈ હશે તો બંધારણ આપણે જેવું બંધારણ કર્યું હોય ને, આપણે ગોમવાળાને ભેગું થઈ એ આપણે નિયમો પર હેડવાનું.
હા હા,
તમે ગોમાં બોમાં જઈ અને
સમાજના નિયમ ઉપર હેડવાનું આપણે.
બરાબર
કોકના જોડે પૂછજો શું કશું જે રીતનું છે બધું બંધારણ, અને એ આપણે જે કહીને એ કરવાનું. આપણે કોઈ વધારાના પૈસા ખર્ચવાના આવતા નહીં.
બરાબર.
બે માણસને પૂછવાનું.
બહુ સારું થઈ ગયું છે. આ ડીજેના બીજેના ખર્ચા નહીં કરવાના.
આ જે કર્યું સારું જ કર્યું તાણ. તો મને તો આ બધી ખબર જ નથી કે આ બંધારણ થઈ ગયું છે.
એટલે તમે ગામમાં આવતા જતા રહો.
પણ હું તમને કહેવાનું ભૂલી ગયો હતો.
પણ હું ક્ષેત્રમથી ઊંચો આવું, ક્ષેત્રમથી જઉં તો મારો ગોડો હમણાં આ કેનાલ નજીક છે, કેનાલમાં એ ક્ષેત્રમાં મૂકીને જાઉં છો, કેનાલમાં જઈને પડે તો મારે તો છોકરાને ખૂબ હું તો કે કોઈ ક્ષેત્રમથી ઘરે જવાનો ટાઈમ જ મળતો નહીં ગતો હોય. શું કરું કહો? કશો વાંધો નહીં, હવે તમે બેહો, બધા પોણી બોણી લાવો. એટલે ગોડા
ચાલશે, પોણી બોણી નહીં પીવું.
નહીં પીવું?
અને નહીં
ના ના,
ના ના, ચાલશે, નહીં પીવું.
પીવું યાર.
નકર ચા પોણી કરીને જો તાર બધા.
ના, ચા
ના ના,
ના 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 ના,
પાણી નહીં હોભળો હવે.
હે હા હા હા
તમે એક કામ કરો, તમે એક બેસજો, હું પૈસા લઈને આવું.
હા, તાર લેતા હો તાર.
હો, બેસજો પાછા.
હો, એ સારું. એ ઠેલી ભરીને આયા તો ખરા હો.
જો ઓય આવ્યો તમે ના કરી લો.
લાયા? ઓ તારી લાયા છે.
કેટલા લાયા?
તમારે શું કોમ છે અહીંયા? પૈસા છે ને, અને ઓછા બને તો લ્યો.
બસ બસ, હવે મારે ના, બસ મારે ચિંતા જઈ, હવે મારો છોકરો પૈણી જાય, મારે દાગીનાની જરૂર નહીં.
આલુ
હાલ તો બધો બંધો થઈ ગયો, મારા રૂપિયા આયા ને તો બહુ થઈ ગયું. હગા હચવાઈ જાય અને મારો ગોડો પૈણી જાય અને બધું થાય.
ને બીજા કોઈ ખોટા ખર્ચા ના કરતા પાછા જમવાનું બોમવાનું.
ના, હવે બંધારણ થઈ ગયું છે.
હજી તમે ત્યાં જુઓ અબલો, હજી ખૂટે ને તો હું બેઠો છું.
હા ના ભાઈ, બસ તમારું સારું થાય, બસ મારા આટલા રૂપિયા બહુ થઈ ગયા. હવે બંધારણ થઈ ગયું છે, કોઈ ખોટા ખર્ચા કરવાની જરૂર છે નહીં. અને માપે માપે હેડાડે રાખશો.
આમ પાછું જુઓ અમનો
ના, ડીજે બીજે ના કરતા પા.
હા,
વગર કોમના જોઈ વાપરવાનું નહીં, ડીજે ના લાવતા પાછા.
ના વગર કોમના નહીં વાપરો, ના કશું રાખવું નહીં.
જમણવામાં આપણે જે હતું ને ત્યાંના એનું નાખવાનું,
હા, બસ એટલું જ રાખવું છે, કોઈ વધારાનો ખર્ચો કરવો નહીં.
અને દાગીના વધારના નહીં જતા.
દાગીના તો કોઈ લઈ જવાના નહીં. મિર્ચીજીએ કીધું છે કે દાગીના 3 દાગીના લઈ જવાના છે, 3 દાગીના.
તમે તો ક્યાં ને કોઈ તો મારા જોડે આવજો, હું ક્યાંય.
સારું, પણ તમે હંગાતા જ આવવાના હો ને, છોકરાને પૈણાવા તો બધા તમે આવશો કે આગેવાનો?
તમે તાર
આવશું આવશું, આવશું.
તમે આવશો ને અંગાત છીએ જ ને, ચમ નહીં?
આવશો તમે તાર ચોકન જાહો.
તાર હું એકલો જ રૂપિયા, હે
તમે નહીં આવવાના?
અને એમ નહીં, આ તો પણ ફોન કરીને પેલું કહેવું પડે ને.
આ રૂપિયા લઈને બસ છૂટી જવું છે તમારે?
અને ના ના યાર, એમ તો હું આવીશ
કારણ તમારે મોર થઈને છોકરો તમારો, તમારે મોર થઈને પૈણાવવો પડશે.
અને હું આગળ જઈશ ચમવાથી.
બસ આ ગામના બધા આગેવાનો ભેળા રહેજો અને આપણે હવે મુહૂર્ત ઘટાવી અને હારાવાના દાડે છોકરાને પરણાવી દઈએ.
બરોબર.
બરાબર?
હા, કશો વાંધો નહીં.
હોભળો હોભળો, કદાચ જો એ બહુ અડપે ને તમારા હોમે કે ભાઈ ના આટલા ત્રણ દાગીના નહીં ચાલે, તો આપણે પાંચ માણસને વાત કરવાની, એને વાત કરવાની કે ભાઈ જે નિયમ છે ને એ નિયમ પ્રમાણે જ લાવવાનું છે, એનાથી એક દાગીનો વધારે નહીં કશું જ નહીં, તમને એવો કોઈ લાભમાં રહેવાનું નહીં.
હા હા, બરાબર બરાબર
પાંચ માણસને બધાને ભેગું થઈને કહેવાનું કે ભાઈ વાત આમ છે, પછી બધું ધૂમધામથી કરવાનું, બહુ એટલો ખર્ચો નહીં કરવાનો, માપે કરવાનો.
બરાબર. સારું, બસ હવે તમારા બધા આગેવાન આવ્યા હતા, હું માન્ય રાખીશ, કોઈ ખોટા ખર્ચા કરીશ નહીં.
આડા વાળો ખર્ચો નહીં કરવાનો કશો.
અને આપણા જે સમાજ પ્રમાણે છે એ પ્રમાણે હું હેડીશ અને છોકરાને પરણાવી દઈએ.
હા બરોબર
બરાબર ને?
આમ કોઈ ખૂટે બૂટે કોઈ જરૂર બરૂર હોય તમારે ચાર જણા
બરોબર.
કહેજો.
કહેજો.
ના બસ હવે મારા ભાઈએ પૈસા આલ્યા, ઘણા આલ્યા, 5 લાખ રૂપિયા લઈને આવ્યા છે.
એની પણ ભાઈ પાસે પછી બહુ ના મગાય તો અમે બેઠા છીએ.
એ તો કોઈ જરૂર પડશે,
ગોમવાળા બેઠા છીએ અમે.
અરે ના ના યાર, એમ થોડું ચાલતું હશે, હું બેઠો છું.
કોઈ જરૂર પડશે તો હું તમને બધાને ગોમવાળાને કોને વાત
બોલાવો.
તમે ત્યાં કોઈને કહેવાની જરૂર નહીં, હું બેઠો છું, કશું જરૂર પડે તો
નાખીશ. હાર હાર છોડો તાર હવે.
હા, ત્યાં ભાઈને બહેને રાત થઈ ગયો હોય, બે હળી મળીને વાતો કરો. અમે જે જરૂર પડે ને તો ફોન બોન કરજો.
હાર હા હાર છોડો તાર.
ફોન બંધ કરજો, ખાલી કહેજો એકવાર.
એ હાર આવજો હો,
હો.
હા,
હા, ગમે એની જરૂર પડે તમે તાર પાંચ
એ આવજો, હાર આવજો હો,
લાવજો હો.
માણસ ભેગા કરજો.
એ આવજો, એ આવજો હો.
આવજો.
આવજો.
ભાઈ
આવજો. અને આ ચેના બેનો થોડી આલજો પહેરવા.
અને આનંદ આવજો, એમાં વળી શું?
ગોડા બાપને વટ પડે, તમે પહેરી ના જતા રહેતા.
ભગવાનજી,
હા બોલો.
ઓલી વેટી કોઈનું વેવાણને ના હાલતા વેટી.
અને એ તમે જાદુ યાર, શું લેવા સાવા કરો છો? આવું ના કહેવાય યાર.
છગનજી, હવે હું શું કહું છું, હવે હું આ ગોડાના થોડા છટિયમ બટિયમ બધું કપડો લઈ દઉં અને એને વાત કરી દઉં કે યાર પૈસાનો સગવડ થઈ ગઈ છે, હવે આપણે તારા લગ્નની તૈયારી કરવી છે હો.
બોલો. આજે કશું વાંધો નહીં.
તો હું ગોડાને કહી દઉં હેડો તારે.
હાનું હાનો તો હું જવું હવે તાન.
હા તો તમે જઈને આવતા રહેજો હો, હું તમને ફોન કરું તો આવી જાજો તરત જ.
ના ના, એ હાનું. હા તો તમે ત્યાં ફોન કરજો અડધી રાતે.
એ હારું હેડો, હવે હું ગોડાને કહેતા હું તાણ.
એ હાનું,
લાવ હેડો.
કશો વાંધો નહીં. હવે જો ઈયન છોકરો હવે પૈણી જાહે અને બંધારણમાં બધું પેલું કરેલું છે ને, એ તો અહીંયા કઈ દીધું છે, એટલે દાગીના ત્રણ લઈને જવાના છે, એટલે હવે કશું વાંધો નહીં. એ જો કોઈ જરૂર પડશે તો મને ક્યાં છે.